ડીસાની આકાશ સોસાયટીમાં 2 દિવસ અગાઉ ગેસનો બોટલ લીકેજ થતા મહિલા સળગી ઉઠી, તેને ગંભીર ઈજા પહોંચી હતી. જે ઘટનામાં પાલનપુરની સરકારી હોસ્પિટલમાં મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ડીસા પાલનપુર હાઈવે પર આવેલ આકાશ સોસાયટીમાં 2 દિવસ અગાઉ રાત્રે ગેસનો બોટલ લીકેજ થતાં આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે. જેમાં આકાશ સોસાયટીમાં ગણપતભાઈ માળી ધંધાર્થી મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા. તેમજ મોડી રાત્રે 9 મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસ સગડી ચાલુ કરવા જતાં જ ગેસનો બાટલો લીકેજ હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ ઘટનામાં સુરભીબેન માળી ગંભીર રીતે દાઝી જતા ઈજા પહોંચી હતી. બનાવને પગલે જાણ કરતા જ 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં 2 દિવસ બાદ સારવાર દરમિયાન સુરભીબેન માળીનું મોત થયું છે. ડીસાની આકાશ વિલા સોસાયટીમાં રહેતી સુરભીબેન ગણપતભાઈ માળી, જેઓ રાત્રિના સમયે 9 માસની દીકરી માટે દૂધ ગરમ કરવા માટે ગયા ત્યારે અચાનક ગેસનો બોટલો લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગને જોત જોતામાં મહિલા ગંભીર રીતે દાઝી ગઈ હતી, જ્યારે 108 વાન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, પરંતુ વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ ખાતે ખસેડાઈ, પરંતુ સારવાર દરમિયાન મોત નીપજ્યું, જ્યારે પરિવાર અને માળી સમાજમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. ગેસના બાટલા ક્યારેક અચાનક લીકના કારણે મોટી હોનારત સર્જાય છે, ત્યારે મહિલાઓને ઘરમાં બાટલા ન મૂકવા અપીલ કરાઈ છે. ત્યારે ગેસના બાટલા બહાર મુકાય તો જીવ બચાવી શકાય છે. આગામી સમયમાં જો મહિલાઓ ગેસના બાટલા બહાર મૂકે તો મોટી હોનારત સર્જાય તે પહેલાં બચી શકાય તેવી અપીલ કરાઈ છે.